રામ રામ. આજે વાત કરવી છે કાઠીયાવાડી અશ્વ ના 32 લક્ષણો અને એમની સુંદરતાનું રહસ્ય. કે કાઠિયાવાડી અશ્વ છે, કાઠિયાવાડી ઘોડાઓ છે, એમની તો આપણે બધા જાણીએ છીએ અને આખું આમ તો ગુજરાત હવે જાણે છે કે કાઠિયાવાડી અશ્વો છે તો એ ખૂબ સુંદર હોય છે દેખાવે, એમનામાં એક અનોધી શક્તિ હોય છે, એમની અલગ અલગ પ્રજાતિઓ છે. કાઠિયાવાડી અશ્વ જે છે એ અલગ અલગ 36 પ્રકારની પ્રજાતિઓ એ ઘોડીઓમાં પણ આવે છે. 17 જેટલા તો એમાં ઘોડાઓની પણ પ્રજાતિઓ એમાં છે, જેમ કે પિરાણી, તાજણ, ઢેલ, હેમણ, માણેક, પટ્ટી, નોરાળી, હિરાળ, મૂંગી, ફૂલમાલ વગેરે વગેરે 36 છે. હવે એમાં ચર્ચા અત્યારે કરવાનો વિષય નથી, કારણ કે એ બધાને ખબર છે એટલે એ છે. પણ હવે એ કાઠિયાવાડી અશ્વ છે તો એની અંદર પાછા 32 લક્ષણો છે, 32 લક્ષણો, અને એ 32 લક્ષણો છે તો એ એની સુંદરતાનું રહસ્ય છે. જે આ 32 લક્ષણો કાઠિયાવાડી ઘોડામાં આવે છે, એ 32 32 લક્ષણો આ કાઠિયાવાડી ઘોડાની જે સુંદરતા છે એ સુંદરતાનું રહસ્ય છે. તો આજે આજના વિડીયોની અંદર આપણે પૂર્ણતઃ એ વિષય પર વાત કરવી છે કે ક્યાં એ 32 લક્ષણો છે જે કાઠિયાવાડી અશ્વની સુંદરતાનું રહસ્ય છે. તો આવો શરૂ કરીએ. એ પહેલા આપ અમારી આ ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને આવા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન આપના સુધી પહોંચતી રહે. અમે આ ચેનલ પર અઠવાડિયામાં બે વાર એક ખૂબ મહત્વપૂર્ણ વિષયો ઉપર આવા વિડીયોઝ જે છે એ હરહંમેશ લાવતા હોઈએ છીએ. તો શરૂઆત કરીએ આપણે. તો કાઠિયાવાડી અશ્વની અંદર જે 32 લક્ષણો છે, જે 32 લક્ષણો આવે છે, આમ તો બધા જ ઘોડાઓની, બધા જ અશ્વોની પોતપોતાની કંઈક ને કંઈક વિશેષતાઓ હોય છે. જેવી રીતે મારવાડી અશ્વ છે તો એમની વિશેષતા અલગ, સિંધી અશ્વ છે તો એમની પણ વિશેષતા છે, સ્તીપી અશ્વ છે તો એની વિશેષતા છે, ચમુરબી અશ્વ છે તો એમની વિશેષતા છે, વિદેશી ઘોડાઓ જે છે તો એમની પોતાની વિશેષતાઓ હોય છે. પણ કાઠિયાવાડી ઘોડાની તો એક અલગ તાસીર છે, જે આપણી સૌરાષ્ટ્રની સોરઠી ભાષામાં કહીએ તો સોરઠી દુહો ભલો ને અશ્વ ભલો કુમેદ નારી તો નેણે ભલી. એટલે આ અલગ તાસીર કાઠિયાવાડી ઘોડાની છે, એના વિશે વાત કરીએ. પણ એ તાસીર પાછળના મુખ્યત્વે કારણો ઘણા બધા રહ્યા છે. એક તો કાઠી દરબારોએ પ્રશિક્ષિત કર્યા યુદ્ધ માટે આ ઘોડાઓને, કાઠિયાવાડી નસલના, એટલે એ માટે થઈને એ ઘોડાઓ જે પ્રશિક્ષણ મળ્યું એમને યુદ્ધરૂપી તાલીમો મળી. ત્યાર પછી એ ઘોડાઓ મિજાજે ગરમ, ત્યાર પછી જે જે બ્લીડિંગના જે જે ઘોડાઓ હતા એમના વિભાગો કરવામાં આવ્યા કે ભાઈ આ અશ્વ છે તો એ આ તાજણ છે તો એમનું એ આ એમની વિશેષતા, આ એમની લાક્ષણિકતા, એવા ડિપાર્ટમેન્ટો પાડીને ખૂબ મેનેજમેન્ટથી કાઠી દરબારોએ આ અશ્વ ઉપર ધ્યાન એ વખતે રાખેલું. દુર્ભાગ્ય છે આજે આપણું કે આજે આ પ્રજાતિ લુપ્ત થવાના આરે છે. બાકી કાઠિયાવાડી નોર તો એક સમયે ખૂબ જૂનૂની નોર હતો, જે શેષુદ્ધ કાઠિયાવાડી હતા.
તો 32 લક્ષણોની વાત કરીએ તો એમાં સૌથી પહેલી વાત છે, 4 લક્ષણો અશ્વના જે છે ને એ દીર્ઘ છે. આ કાઠીયાવાડી અશ્વના 32 લક્ષણોમાંથી 4 લક્ષણો એ દીર્ઘ હોય છે. ત્યાર પછી બીજું 4 જે છે એ ઉન્નત છે, ત્રીજું 4 જે છે એ સૂક્ષ્મ છે, 4 આયુત છે, પાંચમું 4 જે છે એ અરુણ છે અને છઠ્ઠું 4 જે છે લઘુ છે, સાતમું 4 અર્ધગોળ છે અને 4 બિનમાસ છે. આના ઉપર પણ હું આગળ વિસ્તૃત માહિતી આપું, ઊંડાણપૂર્વક જ મારે વાત કરવી છે, એટલે તો આ લોંગ વિડીયો આપણે બનાવી રહ્યા છીએ ટોટલ વિષય ઉપર. ઘણા મિત્રો આમાં સમજ્યા હશે, ઘણા નહીં સમજ્યા હોય, પણ આપણે પૂરું સમજાવવું છે એટલે તો યુટ્યુબ ઉપર લોંગ વિડીયો આવે છે. બાકી તો ઇન્સ્ટાગ્રામમાં શોર્ટ મૂકી જ દઈએ છીએ ને આપણે દરરોજ સાંજે 7 વાગે. પણ આપણે આ વિષય ઉપર ખૂબ ડીપમાં જવું છે કે કઈ કઈ વિષયો છે જે 4 દીર્ઘ, 4 ઉન્નત, 4 સૂક્ષ્મ, 4 આયુત, 4 અરુણ રંગ, 4 લઘુ, 4 અર્ધગોળ અને 4 બિનમાસ. તો આ આટલા આ ટોટલ મળીને જે અશ્વના 32 લક્ષણો થાય છે કાઠિયાવાડી અશ્વના. હવે આ 32 લક્ષણો જે થાય છે એ એમની સુંદરતાનું રહસ્ય છે. અશ્વમાં એ ઘાટ છે, આ કાઠિયાવાડી અશ્વનો ઘાટ છે. આ 32 લક્ષણો આખા એ અશ્વની બોડીનો આ ઘાટ છે અને જેથી કરીને અશ્વની સુંદરતા વધે છે. એટલે એ છે. તો સૌથી પહેલા આ દીર્ઘ લક્ષણો વિશે વાત કરીએ, જે 4 દીર્ઘ લક્ષણો મેં શરૂઆતમાં પહેલી વાર કીધું ને, તો એ દીર્ઘ લક્ષણોમાં સૌથી પહેલા છે માણેકલટ, ત્યાર પછી આગલા પગ, પૂંછડું અને ડોક. આ એમના દીર્ઘ લક્ષણોમાં આવે છે. આ બધી એટલી સુંદર હોય છે કાઠિયાવાડીમાં, જેનાથી એમની સુંદરતા દેખાય છે. ત્યાર પછી ઉન્નત જે છે બીજા ક્રમે એની વાત કરીએ તો ઉન્નતમાં જે છે એ 4 આવે, એમાં પગ, આંખો, નાસિકા અને કાન, આ 4 જે છે એ ઉન્નત લક્ષણોમાં આવે છે. પગ, આંખો, નાસિકા અને કાન. હવે એનાથી પણ એમની સુંદરતા જે છે એ વધે છે. કાઠિયાવાડી અશ્વના પગથી એમની સુંદરતા દેખાય, એમનું નાક એવું હોય, નસકોરા મોટા અને ફૂલેલા હોય, જેમ આપણે આગળના વિડીયોમાં વાત કરી હતી એમ. અને એમની આંખો અને એમના કાન જે છે, ટૂંકો કાન કાઠિયાવાડી અશ્વમાં જોવા મળે છે, ખૂબ ટૂંકો કાન હોય. હવે દાખલા તરીકે આ અશ્વ યુદ્ધ માટે હિરાળ ઘોડી છે, તો એમની તો વિશેષતા છે કાઠિયાવાડી નોરની. હવે એ યુદ્ધમાં જાય ને હજારો માણસોને જોવે એટલે કાઠિયાવાડી ઘોડો જે છે પીછે પગ ન કરે, પીછે હટ ન કરે, એમના નસકોરા ફૂલવા માંડી જાય, કાન જે છે ફરવા માંડે અને પૂંછડાનો ઝંડો ઊંચો થઈ જાય અને ડાબલા પછાડવા માંડે. એટલે હવે તમે સમજી જાઓ કે આનાથી એક સુંદર આખું દ્રશ્ય સર્જાય, પ્રકૃતિ ખીલી ઉઠે જ્યારે કાઠિયાવાડી નોરનો મિજાજ ગરમ થાય ત્યારે એમના ડોળાઓ નીકળી જાય, આટલું જુનૂની હોય એ અશ્વ. એટલે આ ઉન્નત પ્રકારના લક્ષણોમાં લેવામાં આવ્યા છે પગ, આંખો, નાસિકા અને કાન.
નીચે આગળ વાત કરીએ તો અરુણ રંગ, એમાં જે છે હોઠ, તાળું, જીભ અને લિંગ, આ અરુણ રંગમાં આવે છે. ત્યાર પછી સૂક્ષ્મ, સૂક્ષ્મ જે છે એમાં વાળની ચોટલી, ત્યારબાદ પૂંછડાના વાળ અને રૂવાટી અને ત્રિવિલ, આટલું જે છે એ સૂક્ષ્મમાં આવે છે આ ટોટલ. ત્યાર પછી લઘુ, લઘુમાં જે છે એ કાનહોરી, ત્યાર પછી કટી, નાક અને મોકલી, આ બધું લઘુમાં આવે છે, જે ખૂબ લઘુ છે. ત્યાર પછી આયુત, આયુતમાં જે છે એ પીઠ એટલે કે તરંગ, ત્યાર પછી ડોકની કાંધનો ભાગ, ત્રીજા નંબરે કપાળ અને છાતીના આગળનો ભાગ, આટલી વસ્તુઓ જે છે એ આયુતમાં આવે છે. આખી પીઠ જે છે ને તુરંગ, આમ આખી પીઠ એવી હોય જે દેખાવે ખૂબ સુંદર લાગે. ત્યાર પછી એની ડોકનો આગળનો ભાગ જે છે, ડોકની આગળનો કાંધનો જે ભાગ હોય છે એ પણ એવો પહોળો અને સુંદરતા ભરેલ લાગે. એમનું કપાળ પણ એવું હોય અને એમની છાતીનો આગળનો ભાગ પણ જે છે એ એટલો સુંદર દેખાય. ત્યાર પછી અર્ધગોળ, અર્ધગોળમાં જો વાત કરીએ તો પેટાળ, કમર, દાઢી અને પાછલા પગની ઉપરનો ભાગ, આટલું અર્ધગોળમાં આવે છે. એમનું અશ્વનું પેટાળ, કમર, દાઢી અને પાછલા પગની ઉપરનો ભાગ. હવે એથી આગળ વાત કરીએ તો બિનમાંસ. હવે બિનમાંસ જે છે અંતિમ, એમાં મુખ, પાંહળી, તાળવું અને પાછલા પગની ફીશ, આટલું આવે છે બિનમાંસમાં. મુખ, પાંસળી, તાળવું અને પાછલા પગની ફીશ. તો આ ટોટલ વસ્તુઓ છે. આ 32 લક્ષણો છે કાઠિયાવાડીના, જેનાથી એ સુંદર દેખાય છે. હવે આપને સમજાઈ ગયું હશે કે આ શરીરના વિવિધ ભાગોને, અશ્વના વિવિધ ભાગોને, એમાં કાઠિયાવાડી અશ્વ ઉપર કેટલું ઊંડું વિજ્ઞાન, કેટલું ઊંડું એમાં ડીપમાં ગયા છે આપણા અશ્વ નિષ્ણાંતો. એમની ચાલો એ પ્રદેશના હિસાબે એમનું નામ તો કાઠિયાવાડી ઘોડા રાખી દેવામાં આવ્યું કે ભાઈ આ કાઠિયાવાડના, પહેલા એ કાઠી ઘોડાના નામથી જાણીતા હતા, પછી એમને કાઠિયાવાડી કરવામાં આવ્યા, એ તો ઠીક છે. પછી પાછી એમાંય પેટા શાખાઓ પાડવામાં આવી, જેમાં પીરાણી, તાજણ, ઢેલ, હેમણ, માણેક વગેરે, એની પાછી વિશેષતાઓને વર્ણવવામાં આવી. હવે પાછું એટલું ડીપમાં અશ્વના વાળમાં, અશ્વના કાનમાં, એક એક અંગમાં જઈને આપણા અશ્વ નિષ્ણાંતોએ એમાં જોયું અને આખું અશ્વના 32એ 32 લક્ષણોને ગોતીને પાછું પુસ્તકોમાં આલેખન કર્યું. કેટલું દ્રઢ જોડાણ એ વખતે અશ્વ સાથેનું આપણા વડીલોનું, આપણા અશ્વ નિષ્ણાંતોનું હશે. આ પણ એક વિચારવાજનક બાબત છે. તો ખૂબ સરસ માહિતીઓ આપણી છે. આપણો અશ્વનો ભૌગોલિક ઇતિહાસ જો આપણે જોવા બેસીએ, આપણા અશ્વ સાથેના જૂના સંબંધો જે આપણા પૂર્વજોના હતા એ આજના સમયમાં નથી રહ્યા. આજે તો ફક્ત હોર્સ લવરના નામે હોર્સ રાઇડિંગો કરી રહ્યા છે લોકો, બાકી કાંઈ અશ્વને સમજવાનો કોઈ પ્રયત્ન કરી રહ્યા નથી. એટલે જ આપણે આવા નવા નવા વિડીયોથી આજના આ ડિજિટલ જમાનામાં, સોશિયલ મીડિયાના જમાનામાં આપણે આ અશ્વો વિશેની માહિતી આપીએ છીએ કે લોકો અશ્વોને સમજવાની કોશિશ કરે, અશ્વો વિશે જાણે, અશ્વો વિશે સમજે અને નવું શીખે અને અશ્વ સાથે એક તાલમેલ બાંધી શકે. તો આપને વિડીયો પસંદ પડેલ હોય તો વિડીયોને લાઇક કરીને કોમેન્ટ કરો, વિડીયોમાં ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો, જેથી આવા નવા વિડીયો અમે જ્યારે પણ અપલોડ કરીએ ત્યારે તમારા સુધી પહોંચે અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો જેથી આપને અમારા વિડીયોની નોટિફિકેશન પહેલાં મળે. અને મિત્રો, તમારે ખાસ છેલ્લી વાત, જે પણ વિડીયો નવા જોવા હોય, જે વિષય ઉપર જાણવું હોય એ કોમેન્ટમાં લખી નાખો, જેથી કરીને અમે એ વિષય ઉપર વિશ્લેષણ કરીએ, એ વિષય ઉપર રિસર્ચ કરીએ, સર્વે કરીએ, વાંચન કરીએ અને એ વિષયને તમારા સુધી પહોંચતો કરીએ, તમારા સુધી પહોંચાડીએ આ સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયોમાં કન્વર્ટ કરીએ. તો આટલું જરૂર કરો. મળીશું એક આવા નવા અશ્વના કોન્ટેન્ટ સાથે, કાં તો એક ઐતિહાસિક કોન્ટેન્ટ સાથે. તો ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.